સુરજ દાદાને કીજો અમારે ધોધમાર વરસાદ આવવા દીજો. પછી મમ ખાસ મમ હેફે થાય કા ખડવા ઢવા ગયા તા કે નાવા ગયા તા?
ખરેખર.
શર્ટ હે ને નીતરવા માંડ્યા, એટલી બધી ગરમી થઈ આજ તો. કેવી મસ્ત મજાની બધા વરસાદ ફૂલ ધોધમાર ચાલુ થઈ ગયો છે. તમે જુઓ
જો આવો કંઈક આપણે ગોરમાન ડૂટો પૂરવાનું કામ હાલે.
મેં કીધું ધીમો થઈ જશે, વરસાદ રે પછી દોવા જાય તા સામે વધારે છાંટા.
છે
છોકરીનું જાગરણ છે ને એટલે હટ હટ જમવા માંડે ને ખાઈ પી.
કેવું છે ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરા, બધા મજામાં છો ને? તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. અને ડાયરો આજ તો એને મસ્ત મજાની જો મીઠી મીઠી તડકી નીકળી છે અને અત્યારમાં જો પાછો પવન ચાલુ થયો. અત્યારે લગીન પવન નતો, અત્યારે પવન ચાલુ થયો એટલે મસ્ત હમણાં મજા આવે. બાકી હમણાં ગરમી થતી ફૂલ. વંશિકા નવ્યા બે છે ને બે પૂજા કરે સૂર્ય દાદા. છેલ્લો દિવસ છે આજે. કાસવન વંશિકા?
છેલ્લો જાગ્રત છે, જાગ્રત.
જાગરણ કરવાનું. સુરજ દાદાને કીજો અમારે ધોધમાર વરસાદ આવવા દીજો પછી.
ખરેખર નો વરસાદ આવે.
હા, ને હું બધું ખાવા માંડી જાવ એમ કીજે હો ને. હા વંશિકા,
ગુલાલ ને બિલ ને બધું લગાવું.
વાત જ ગાવ નહીં વ્યા સોન વંશિકા
સુરજ
નથી.
કે છે ફોન
આવડે. હવે કે તેજી કીધું તું નહીં તને આરતી શીખી જવાની.
ફોનમાં વગાડતા કા
હાલો, સુરજ દાદાની પૂજા થઈ ગઈ કમ્પ્લીટ પૂરી. શું કીધું તમે બે સુરજ દાદાને?
વરસાદ હારો આવે એમ કીધું.
ના, કઈ કીધું જ નતું. નતું કીધું ને?
મેં કીધું તું.
શું કીધું તે?
હાલો થઈ જાવ બા.
અને હવે શિરામણ કરી લે ને પછી કંઈક હવે આજ કંઈક નવું કામ ઉપાડીએ. નીંદે એવું તો કાંઈ છે નહીં આજે, કેમ કે ગઈકાલે સારો વરસાદ આવી ગયો હતો એટલે અત્યારમાં નીંદે એવું મોડા એવું મોડાકથી થાય, 11-12 વાગ્યા આજુબાજુ. મસ્ત મજાનો શિરામણ કરી લીધું. અને આજ તો અમારે હે ને મિત્રો ધોવીબેન આવ્યા છે ગોરમાની પૂજા કરવા આ બાજુ. હે ધોવી, આજ કેમ આ બાજુ ભૂલા પડ્યા? હે
કે પૂજા કરવા આયા છે.
ધોવીબેન આવ્યા પૂજા કરવા ગોરમાની. રાજવીરભાઈ જો નાસ્તો કરે છે. કા ઢીંગો નાસ્તો કરે છે ને તું? શું ખાસ હે ઢીંગો? તું શું ખાસ? મમ ખાસ મમ હેફે થાય કા?
હા, ને વેફર ખાય ધીંગુભાઈ અમારા. હા, વાગી ગયા છે સવારના 11 થઈ ગયા છે અને હું ને કલ્પેશ ગયા હતા આપણે ખડ વાઢવા. નહીં કલ્પેશ, ખડ વાઢવા ગયા હતા કે નાવા ગયા હતા?
હા, <laughs> નાય નાખ્યો ને ખડે વઢાઈ.
હા, જો મિત્રો આમ છે શર્ટ હે ને નીતરવા માંડે, એટલી બધી ગરમી થઈ આજ તો ભૂકા કાઢે એવી.
બહુ તડકો ને ગરમી એટલી, તડકો નથી જાજો, ઉકળાટ છે, ગરમી
હા, આ તમને શર્ટ દેખાડજો,
પલ્લી ગયો.
નીતરે શર્ટ. હાલો હવે એને ડાયો આપણે કુંડીમાં ખખોળિયું ખાવું પડશે, નાઈ નાખવી આપણે.
નવાય નહીં એ તો પાછી તોય ગરમી તોય થાય જ તે, નાવ તોય
હવે કેવી ગરમી એમ આવે. ડાય હું કલ્પે ગયા તા ખડ વાઢવા ગાય વાટું, 3-4 ગાડી વાઢી.
ઉકળાટ થાય એવો પાછો વરસાદ નહીં આવતો ને.
હા, આજ આવશે, આજ આવશે. કાલની કાલ થોડોક આવ્યો ને આજ થોડોક વધારે આવશે.
હા, રોજ રોજ થોડો થોડો વધે.
હા, થોડો થોડો વધતો જાય. હવે જુનાગઢ, પોરબંદર, દ્વારકા બાજુ બંધ થઈ ગયા ને હવે આપણે આવશે વારો.
આપણે આવે સારો આવે તો જરૂર છે, નકર પાછ ધીમું ધીમું આવે પાછ નહીં જોતો આપણે.
હા, ચાલો ડાયરો હવે આપણા ભાગમાં એવો જ હોય, સાજો ન આવે આપણે. 1:15 થઈ ગયો છે ને જો હું ને કલ્પેશ ગયા હતા ગાડી કરાવતા જઈને આવ્યા ને તો એ વળતા એક ભાઈ
ધીરે ધીરે હે જોવા પડે.
ઓલામાં લઈ લે, ડોલમાં
પેલા શું કહેવાય કેળા અને ખલેલા આપણે ખારેક વેચતા હતા ને, એને હું લેતા આવ્યા હારો એક પાછો નાસ્તો કરવા હાટુ થાય ને કા.
ધોયેલા લઈ
હા સોનું,
થાળી લેતા જાય એમાં બાઈ જા
2 ડઝન કેળા લીધા ને 1 કિલો ખારેક લીધો.
જામો પડી ગયો ને ગાજો આમ તો ભૂખાઈ ગયા
ખલેલા ખારેક નહીં, હવે રોટલા ખાવાના હોય.
ભૂખ લાગી છે.
ખલેલા અમારી ભાષામાં ખલેલા કે એને. નાસ્તો કરીએ.
ધોવા પડે આમાં ઓલી હોય ને માખી
તમે ક્યાં ગયા હતા?
ક્યાં ગયા તમે બધા?
બેઠી હોય ને ધૂળ હોય.
હે, ક્યાં ગયા હતા?
નવા ઘરે.
નવા ઘરે. શું હતું નવા ઘરે?
પાલું.
આવ્યું એમ ને.
એમ.
હા,
જો લાલ લાલ.
કઈ મસ્ત મજાની ખારેક છે.
પતરા
જો
હરકી ચાલ હમણાં ઢોળાય છે.
જો કે પીળી પીળી પદળા.
પીળી પીળી પદરાક. કેવી લાગી સોનું?
મંજી.
કેટલું બધું મેલ નીકળ્યો જો આમાં
ન મજા આવી?
એનો ભાઈ મન લઈ દીધી, ગળી નથી.
ડોલમાં.
ગળગળી.
સાંજના 4 થઈ ગયા છે ને મસ્ત મજાનું વાતાવરણ છે, વરસાદી વાતાવરણ. જો કાળું ડિબાંગ જામ્યું છે અને બાય તે જો નીંદવા પોગી ગયા છે સામે રહ્યા. અને હું ને કલ્પેશ નાખતા હતા આપણે ગાયું ને બધાને બુલેટ ઘાસ બધાને જો નાખી દીધી, મંડી ગયા છે ખાવા. અને હવે આપણે હે ને દાંતડી લઈને હાલા જઈ નીંદવા માટે. બા તો ક્યારના પોગી ગયા. મિત્રો એમ ત્યાં સવારમાં મસ્ત મજાની બદામ ખરી હતી, અત્યારે પડી આ રહી જાય ક્યાં રહી.
કે મસ્ત હે. હજુ એ કાંઈ કંઈક પડી જાય રે. કેવી મસ્ત મજાની બધા કોઈને ખાઈ હોય ને તો આવી જાય. થોડાક દી હારી રહે પછી હે ને મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો ને એટલે પછી વરસાદનું પાણી હેડે ને એટલે બગડી જાય બધી. એટલે હે ને જેને ખાઈ હોય ને જલ્દી આવજો. જોકે બહુ ખાસ એટલી બધી આવે છે એવી નથી, પારવી પારવી છે તેને જોરદાર, કાંઈ ઘટે નહીં એવી. ચાલો હવે ડાયરો મસ્ત મજાનો પવન ચાલુ થઈ ગયો, વાદળ છે ને જ્યાં, નકર અત્યારે તો પછી તો રહેવાય નહીં ને, એવી ગરમી તડકો ફૂલ હતો. વાદળ આવ્યા ને તો પવન ફૂલ ચાલુ થઈ ગયો. તો ડાયરો ફાઇનલી આપણે હે ને મસ્ત મજાની દાંતડી લઈ લીધી છે ને આવી ગયા છીએ નીંદવા માટે. ને વાદળ થયું છે કાંઈ ઘટે નહીં એવું, હમણાં દેખાયું ને એ કરતા જોરદાર થયું જામ્યું એ જો ફરતું ફરતું ઠે આથી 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 એ આ લગીન છે જેવો ડાયરો છે ને જમાવટ વાળું વાદળ. હમણાં વરસાદ ચાલુ થઈ જવાનો કાંઈ કલ્પેશ?
હા, એ તો કૂદી પડશે. તા તો વયું જાય પવન. અત્યારે કેવો બાફતો હતો, તો કેવો પવન ચાલુ થઈ ગયો, લીમડા હાલે.
લીમડા ફૂલ હલે.
અત્યારે બાફા સવારના તે અત્યારે 5 વાગે.
સારું કો પવન જ નતો.
ક્યાંય રહેવાય નહીં એટલી.
હા, કેવું જોરદાર વાદળ જામ્યું હે ને. હવે વરસાદ તો એમાં કેવો આવે હવે આગળ જોયું જાય હવે. તો ફાઇનલી ડાયરો જો હમણાં તમને વાદળ બતાવતો નહીં, જો વરસાદ ફૂલ ધોધમાર ચાલુ થઈ ગયો છે એ બાજુથી, અને વચમાં તો હજુ ખાલું છે, એ વચમાં નથી ચાલુ થયું, પણ આ બાજુ છે ને આ ઉગમણી સાઈડ ભૂકા કાઢે. આ વરસાદ જોરદાર છે. લીમડાની આડું આવે ને કઈ ઈંચા કાળું ડિબાંગ ફૂલ છે, આ બધી રહ્યું ને જેવું જ છે. તમે જોવો જ ખરા ડાયરો કેવું કાળું ડિબાંગ છે.
રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? અને આજે તો અમારો છેલ્લે દિવસ છે અને જવાનું છે. તો આપણે આ ગોરમાં ડેટો પુરવાની. હા, ગોરમાં મેં કે તુવેરી ડેટો પુરવાઈ જગા. હવે મમ્મી બનાવે છે તો
આ તો માગ્યું બહુ આવ્યું છે.
માખી જો
લેતા આવો ડીશ, હાલો પછી લઈ જાઓ.
મગ વગેરે, મઠ વગેરે ઘરથી અને હવે ચણા.
કલથી હે. હવે ચણા વઘારાય છે.
આપણે થાળી લાવી, થાળી લઈ જવાની, નકર હમણાં ખા ગયા હતા. બધા અહીં બેઠા છે, આપણે થાળી લઈ જાય, થાળી લેવા હતું.
તે આપણે આ છોકરીઓનો છેલ્લો દિવસ છે ને, ડૂટો પૂરવાનું કામ ચાલુ છે આપણે કઠોળથી.
બસ એમ. બે દાણા જ રાખ તું વેચી કા ખાય.
આ બે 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 દાણા બધા ઓલા કરી દો.
બસ એમ.
હા,
બીબી અમુક તોય હાલે તમ તાર તોય પછી જાય ગોરમાં ગોરમાં બધો કોના
વાસ પાછળ ઓલા થઈ જશે.
હવે તો
હાલો પૂરી દો ફટાફટ.
હતું લે નવ
એ તમારે બે પોક છે નહીં.
તો ઊંચી થાય છે. તારે અંશિકા પૂર્વ છે આલી સોનાલી
એને પો
એને હવારમાં જુવારા પૂંજવાની ઉતાવળ હોય.
લે ભાઈ
લે હાલ ધુવી બેન નો વારો આવ્યો હવે.
એટલે આખું ફેરવી નાખ્યું.
તાર નહીં ખાવું. હવે એ મૂકી આ
એ છે તમ તું
જરીક એવું તો
એટલે મૂકી
કણિક મૂકી દે તમે તમારે હાલે.
બસ
જો આવો કંઈક આપણે ગોરમાં ડૂટો પૂરવાનું કામ હાલે.
પગે લાગો ગોરમાં,
વડા બધા કઠોળ બાફું હોય ને એ વઘારીને એનો પૂરે.
પગે લાગી બેન.
ગોયમાં કે પોર વેલા વેલા આવજો.
હા, એટલે વેલા વ્રત આવે તો હઠ
હા હારો વરસાદ આ તમને કે ના પધરાવા જાય મેલમાં.
તળાવ ભરી દે તો એમાં તળાવમાં પધરાવા જાય કે તમને
અમારે વંશુ આજ સવારમાં હિંમત કીધી.
તો ગોરમાન કે તળાવમાં પધરાવી ને કે ઊભા સાઈડમાં મૂકશું કેમ કે
હાલો કંઈક આવી રીતનું હાલે છે અમારું કામ. અમે પોર પાળે મૂક્યા હતા કાબા.
તેને ઊભા ઓલામાં મૂકો આપણે મોલમાં ગોર.
હા
કાબા ઘણું લીલું મૂક્યા ના પાસે કેટલી હાટોડી.
હા, હાલો લાગી લો પગીએ.
હમણાં પગે ફિરદાન લાગો એટલે વિડીયો માં જાય.
કીધું.
હા હાલો
હા કે
જો.
હા નકે હાટોડી છે.
હાલો ડાયરો, આપણે સાંજના 7 થઈ ગયા છે અને તમે આગળ વિડીયો જોયો હશે, આપણે વંશિકા એને બધાએ બનાવ્યો, કેવો બનાવ્યો એ હવે આપણે જોઈ કોઈ ખ્યાલ આવે કેવો બનાવ્યો કેવો નહીં. અને ફાઇનલી ડાયરો ઓલું હમણાં કાળું ડિબાંગ વાદળ દેખાડવા ને એમાં ખાસ એમાં કાંઈ આવ્યું નહીં, એ તો બધું ઇંકા ને ઇંકા વરસે ને વિખાઈ ગયું. અને બીજું વાદળ થયું અને અત્યારમાં જો ધીમી ધારે વરસાદ ચાલુ થયો છે. ટીપા પડાય ક્યાં ધીમો ધીમો વરસાદ જસ્ટ હજુ અત્યારે જ ચાલુ થયો, 5 મિનિટ જેવું થયું અને 7 વાગી ગયા છે. એટલે બહુ ખાસ કંઈ આવશે નહીં, એમ કે આછું આછું વાદળ છે, આ વાદળ એમાં છાંટા પડે, થઈ ઘડી આવશે નહીં. હવે ગાય દોવાનો ટાઈમ થઈ ગયો નહીં બા,
હા, મેં કીધું ધીમો થઈ ગયો છે વરસાદ રે પછી દોવા જાય તાર સામે વધારે છાંટા.
વેધવા માંડ્યા છાંટા.
ખાર મૂકી દીધું મેં સાટા રે ને
હા, ખાંડ તો મૂકી દીધું ક્યારનું. હવે થોડાક છાંટા રહી જાય ને લગભગ જાય ઘડી નહીં આવે, પૈન થઈ જાય પછી દોઈ લઈ કાં તો પછી બે ઢાળિયામાં લઈ દોઈ લઈશું. અને જો બહુ એવું લાગે આવે કરે બધાને ઢાળિયામાં પૂરી દઈશું. ભાઈ બીજો મસ્ત મજાના આજ કેમ વહેલા વહેલા લોટવા એટલે રોટલા બનવા માંડ્યા
બધા છોકરીઓનું જાગરણ છે ને એટલે હટ હટ જમવા માંડે ને ખાઈ પી.
છે, એવું છે? અમુકનું મોડું જમવાનું બનાવે એટલે મોડા જગાય છે.
એ વાત સાચી કે હટ બનાવજે કે હટ, એટલે મેં કીધું હટ બનાવી નાખું ને.
આ જાગરણ છે કા?
ચાલો
હું તો આ ધુવીને ઓલે કે સોપાટ રમવા જાવું.
છે ગોવિંદ ઘરે જ આવું છે.
હા.
છે ચાલો ડાયરો, આપણે જો મસ્ત મજાના રોટલા બને છે ને હમણાં દર્શનના મમ્મી શાક બનાવી નાખે એટલે પછી કરી લઈએ આપણે વાળું. ડાયરો હવે આ સાથે જ આપણે આજનો વ્લોગ અહીં કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. ચાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.